ફૂમતાઈ, એ ફૂમતાઈ, શું કર્યું આ?
બગા હું કાઢું, બગા હું કાઢું
હા, હવે દાડે તો ના ઊંઘવાનું હોય.
કેમ?
ખરેખર ફૂમતાઈ, એલકારની ઉતરાયણ તો એવી હતી નહીં, કોમેડી થી ભરપૂર હતી.
કેવી
બોલો, માતાજી સોગન ભાઈ.
માતાના તારે જ શું છે બધું,
હા,
તારે જ બધું શું છે.
એટલે હું ફૂમતાઈ કહું તમને. હા,
હવે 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 તેમાં તો શું છે બધું.
જો હાથે મોજા હતા નહીં, બરોબર? પછી કશું હાથે પહેર્યું નતું અને આ દોરીથી એવી ખેંચ મારી, એવી ખેંચ મારી ને તો હારી દોરી હરમ વાગતી નથી.
બરાબર.
બોલો, હરમ ના વાગે તમે જોવો તો. અને બીજી વાત કે એક દોરની તો ગળે વેટાઈ જાય ને તો મારા છોકરા છે ને જોરથી ખેંચી ને તો ગળું ના કપાણું.
એટલે
અને ફૂમતાઈ પાછું પતંગ ચકાય ને પચા લઈ ગયો તો પચા, બરોબર?
હા ચાર વાગે
હા હા, પચી પતંગ તો એમણામ જ જતા રહ્યો. તે એક બાવળિયા ઉપર વેટાણું, ધોબલા ઉપર દહ વેટાણા, લેબડા ઉપર વેટાણા. બોલો, અને દોરી દોરી તો યા આમ વેટતા હોય ને તો ટપ લઈને થઈ જાય, આમ વેટતા હોય ને તો ટપ લઈને થઈ જાય.
તારી ઓકઈ તમે કેટલા રન બોલી રહ્યા છો મને ખબર છે, બરાબર છે? એટલે છે ને વધારે ફોરી બકશો ને જતા રહો, દોડ ઉપડો.
એટલે ડાબડી મુઠા તું સમજી જો એમ ને.
હું સમજી ગયો છું કે તમે એમ કહેવા માંગો છો કે આ દોયડી હાવ કાચી છે, કાકો નહીં.
અલ્યા આ દોરી રહી ને તારું નાક વાટે એવી નહીં હોય.
બસ બસ હવે તો વાત કરી છે તે પણ એટલે માલે આવે ને તો આવી જાય તો જગા એક બે પીસ આવે.
એવું એમ, એવું એવું એમ ને.
હા,
તો હું ફિરકી લેવા આવ્યો તો ઈ દાડો યાદ કરો હાડો.
શું ફેરકી લેવા?
ફિરકી લેવા આવ્યો તો હીરો દાડો યાદ કરો હાડો.
અલે આઈ લઈને જતું તું જાણવાથી.
અલ્યા ડાબડી મુઠા લઈને નતો જતો રહ્યો. અને તું શું કહેતો તો મન કે તમારે ઓમ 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 ખેંચવાની જરૂર નહીં પડે, ખાલી પતંગ ચકાઈ નો ઊભા રહેજો અને લગીર તમારી દોરી અને બીજું પતંગ અડશે નહીં, એની ઘડી કપાઈ જાય અને તમે ચકાવશો એટલે આજુબાજુ એક પતંગ તમે નહીં ચકવા દો.
અલ્યા તારી આરું પકડીને તો લઈ ગયો તો પતંગ.
તાણ ના
મારી વાત અભળ, આ તો છે ને ભૂલથી બોલાઈ ગયું મારે.
ભૂલથી બોલાઈ ગયું તેમ ને.
અને તાણી
અને પછી મેં એવું કીધું તું, કીધું કદાચ નહીં કાપે તો તો તું એવું બોલ્યો તો કે મારા કપાળમાં આવીને ફિરકી છોડજો, પણ આ તો મેં હજુ ભોય છોડી છે, કપાળમાં નહીં છોડી. ઓય
હા તો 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 સના સોળો તાણી વાત કરો છો.
તો તું બોલ્યો તો ચમ
હા તે બોલાઈ ગયું ભાઈ, ગેરંટી આલી દીધી હતી.
ગેરંટી આલી હતી અને ડબલ પૈસા આલ્યો એવું કીધું તે.
ડબલ તો ના કહું હેડ તું તું યાર હાવ હાવ ખેતું છું બોલી.
જૂઠું નહીં બોલતો ડાબડી મોટા મોહન આલી બોલ ને કે એક ફિરકી હમણાં મોટો ભાઈ નાખ્યો, હમણાં તારું હમણાં ફિરકી જેવું થઈ જાય હમણાં.
બસ હવે ન્યા કર હેડ હવે સોને મને ઉપર હેડ ભાઈ, ઉપર હું મને ઓ
તાણી એ ઉપર એટલે ચોકણ સોની મની આ સાડી ચારસો રૂપિયા લાય હેડ. પતંગ એ કે હારું નતું કે ફિરકું હારું નહીં હેડ. તાણી અલ્યા ખેંચી ખેંચીને કંટાળ્યા છો, આ દોરી વાજી છે જોજે.
તારી તારી મારું અલ્યા તારા હાથમાં છે ની ખેંચવાની તાકાત જ નથી. તું દોરી ના પકડી ગઈ, પોટલી પકડી દાવનો જ છે તું વાત કરી છે તે. પોટલી જ પકડી ગઈ તું, આ ફિરકી ના પકડી ગઈ તું વાત કરી છે તે. ઓકી ના કરે હવે હેડ થોડું મને કોઈ ના મળે.
હવે ઓકે ઓકે ના કર, નકે એક થાપ મેલ્યો નહીં તો થઈ જાય બોખી.
બસ હવે ના કરે થોડું મને.
સોની મની ડાબડી, આ પૈસા કાઢ હેડ.
હા થોડા મર્યાદા બાર તો છો લ્યા તમે હો, મર્યાદા બાર તો છો
હા, આટલી ઘણા મર્યાદામાં જ બોલતો હતો, મર્યાદા બહાર તમે ગયા, અમે નહીં ગયા.
તો ભાઈ તને નીકળો તો હડો કશું નહીં મળે.
ઓવે મેં ઝઘડા કરવાનું બધું છોડી મેલ્યું છે હો. ઓવે ભૂલ્યો નહીં.
તો વાઘુજી હથિયાર તો મેં મેલ્યા છે પણ છે ને એ ભૂલો નહીં વાલા, તમને કહું હું.
હા,
હા ઉપરથી આવડે છે પછી મને ઉપરથી આવડે છે.
ઓમ તે હથિયાર તમે નહીં મેલ્યો, તમારી ડોશી મરી ગઈ ને એટલે મેં લઈ જશે. ઓવે સુટ્ટા પિતળીએ બૈડામાં આવતો એટલે આ ગોળ મટોળ લાડવા જેવા થયા છો.
એ તો સમય હતો કે હવે
હા, નકા હુકે હેડ્યા હતા, બોકા કરતા મારા ઘરમાં પેઈ જતા, પેલી હાવેણી લઈને વાહ પડતી એટલે.
તારે તો સુખ છે તાની વાત કરી છે તે. તું એ આજે આજે રોટલા ઘડી નહીં ખાતો લ્યા રોજ.
હા, તે હાથે રોટલા ઘડીને ખાઉં છું, તારે ગુડ મારતો નહીં ગાધે કે મેં કદી.
હવે કોઈ નહીં મળે.
પૈસા લાવો ને મજા નહીં આવે. હોય તાણી ગેરંટી શું કરવા આલી હતી કે એક કે પતંગ ના ચકે તો મારા કપાળમાં આવીને ફિરકી છોડજો. તાણી તારા માલ હારો ના લવાય. પાછો એ વખત તો સુરત નો માલ છે ને વડોદરા નો માલ છે, બરોડા નો માલ છે.
તું ત્યાં થવું તાર પેલા હાલ કશું નહીં મળે, ચોખી વાત છે.
હા, આમ તો મજા નહીં આવે હો. હોય પછી ચાર રૂપિયા બદલે કરી અને મારે માથું ફોડવું પડે ને એમાં પછી હારા ના લાગે આપણે.
તે સ્વારકી પેલી કન થઈને જાતો વાત કરી છે તે.
હા,
ઓય શું કા ફોડું તારે જા.
અલ્યા જે મોણા હોય ને મોણા એ તો એક જ વાર બોલે હોય. તો તારા પૈસા હાલવાની હિંમત નથી તો ડાબડી મુઠા બોલ્યો તો શું કરવા? તાણી
મારી વાત અભળ ઓકા મુઠા, હાલ મારા પાસે રૂપિયો નહીં. અરે ભાઈ આવશી હિસાબ થાય પછી તને પૈસા મળશે. અને અહીંયા ખાલી સો રૂપિયા તને કહું
જેમ ધંધો નહીં કર્યો તે ધંધો નહીં કર્યો, માલ બધો હળી સોંપી હતી તે.
હિસાબમાં એ તો હિસાબમાં પડ્યા બધા પૈસા.
હારું લાય હેડ, હિસાબમાં હો પડે, લાય લાય હેડ.
હં હાલ નહીં મળે, હાલ નહીં મળે.
કોમતે લાવો ને કે મજા નહીં આવે પછી બાયણું બાયણું બધું તૂટી જાય.
હમ
તો પેલા સની દેવાલા પેલો પંપ લીધો તો અને મેં ધુવાણી લીધી તો ભાઈ.
તો આ ચેકનું પત્ર ફોડે તો
ઓવે તાણી
સો રૂપિયા હાલ નહીં મળી. અરે ભાઈ આવશે ને હિસાબ થાય પછી મળશે જાય ઉપર.
હારું વાખો તાણી કમાલ હાથું રેત કેજો.
ના હાલ આ તો બાટલ જોશે તું તો આવ, તું તો હા બાટલ જોશે લ્યા.
ઓવે હા
સો રૂપિયા માટે આવું કરે છે.
હારું હેડ.
અચ્છા દાવડિયા તારું સારું થાય.
દારૂ નહીં પીતો ડાબડી મુઠા, દારૂડિયા દારૂડિયા ના કર કે દોત પડી જાય હમણાં આખી જિંદગી, હમણાં પછી ગોઠિયા ખાય હમણાં તું એ.
તારે તો હાથા છે તારી મોઢામાં વાત કરે છે તે જગા
લા હેડ પૈસા લા હેડ પતંગ ના.
લેવર બેવર તો બધું ખલાસ થઈ ગયું છે.
અરે શોખ અમારે તો બધું ખલાસ થઈ ગયું.
વાત કરી છે તે હાલ નહીં મળી,
તાણી અત્યારે હું દવાખાને નહીં આવ્યો તે બધું ડોક્ટરની ગોળ તું મને સંભળાવે છે.
હાલ નહીં મળી જાય હિસાબ થાય ને પછી મળતી જાય ઉપર ન્યા કર
નહીં હાલવા એમ ને?
અહીંયા ના
હારું ખાલી કમળ વાસી ને અંદર જો હાડો જોવું હોય તો હાડો.
હવે આખું જ નહીં કે મારું આખું જ નહીં. તું શું આયરો કરે લ્યા?
આ તારું બાયણું ઉખાડી નાખ્યો હું.
બસ બસ હવે ના કરે હવે થોને મનો. અરે
તો લાય પૈસા લાય હેડ. શું કરવા બોલ્યા તો શું કરવા?
અરે અરે ભાઈ આવશે એટલે આવ્યો
ના કે માતાની શોગન આખું ગોમ ભેગું કર્યો અને કહેયો કે આ ડાબડી મુઠા બોલે બોલે ધડો નહીં, ફરી જાય છે બોલીને. ઓય
તે તાર દારૂડિયાને કોઈ નહીં મને જાય ઉપર.
કેમ નહીં મોને?
અને તારી પછી તારે તો ઇજ્જત છે ગામમાં.
હા એટલે તારી તો બહુ ઇજ્જત છે લ્યા, તારે તો જોઈએ સ્વાગત થાય ગોમમાં, તને તો હાર પહેરાવી છે.
પડી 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 વાટે છે વાત કરી છે.
ચમ? હા ડાબડી મોઢું ડૂસી મરી ગઈ તાને તો વળી થોડું વળમાં આવ્યું છે.
બસ હવે ના કરતા હેડ, પછી હાલ પૈસા જાય.
હું તે પ્રેમથી કહું છું પૈસા આલી દો.
વાઘુજી હું તમને પ્રેમથી કહું છું કે હરીભાઈ આવે ને હિસાબ થાય પછી હાલો.
એટલે પૈસા લાયકી ખબર નહીં પડતી, એકદમ ને કીધે પૈસા લાયકી આ ફિરકામાં કોઈ દેખવાય નતું.
હા ફરકે તારા માથામાં ફોડી નાખ પર પાર આવે.
તાણી તાર તારા માથામાં સોડવાનું કીધું તું, હજુ પગ જે સોડું છું ને એટલી ઘણા સારું છે. જો કપાળમાં ફિરકી આવી જાય ને તો આ ફિરકી જેવું મોઢું થઈને રહે.
એમ તો પછી મારે પછી છે ને મગજનો ફરેલો છું હો વાલા.
હવે તું મગજનો ફરેલો હોય કે ભમેલો હોય, મારા પૈસા લાય તને કીધું નહીં?
કીધું ને તને તને અરે ભાઈ આવશે પછી જ પૈસા મળશે તને.
હા હરીભાઈ બોલાય હેડ.
તો આથી બોલાવું ગોમ જેલા છે પણ તાની
ગોમ જશે ને ગોમ આખી જિંદગી તો નહીં રહી ને.
ના
સારું હરીભાઈ આવે ને પછી આવું ડાબડી મુઢા, પછી તારા દોત પાડું હું વરાશ તું.
બસ ઓકે બસ થોડો માપમાં રહી યાર.
ઓય જો પણ આ માતાની સોગંદ આખા ગામમાં હરતું ફરતું હાર્યું કાર્ટૂન છે અને કેટલી કોમેડી કરે હાર્યું.
હું કઈ બોલે જાઉં છું તને કોમેડી લાગે છે?
કોમેડી જ છે તું. હરીભાઈ આવે ને એટલે આવું તું હરાશ.
હરીભાઈ બહાર જતા કીધું.
હો ભૂપતજી, હો બહાર ગયો તો.
ઓ મેં હમા તો રોભળ્યા હતા કે હરીભાઈ બે દાડાથી બહાર થી.
ઓવે હા,
હે હરીભાઈ, હું તો પતંગનો ધંધો કરો તો હમું આવ્યું લાગે છે.
જબર હમું આવી ગયું ને.
હા એટલે હે હરીભાઈ, આ પતંગ ને દોડીને બધું વધ્યું તો હશે?
હા, ઘણું વધ્યું છે ને.
વધ્યું છે એમ?
ઓવે.
તો તો હરીભાઈ બાર મહિના મારું બધું પતંગ હંગરવો તો કાઠું તો પડશે હવે.
અરે ના ના ભૂપતજી, હંગરવાનું ના હોય.
તાણે
આ તો હું બાર ગામ ગયો હતો ને કહીએ પાછું આલી દીધું હોત.
એવું?
ઓવે.
તો તો હરીભાઈ મારે કહેવરાય તો ના, પણ તમને કહું છું કે તમને નુકસાન આપવાનું છે.
હા, ચમ ભાઈજી વાતે જબર નફો થયો છે ને મન તો.
નફાની વાત નહીં હરીભાઈ, તમે બે દાડાથી બહાર હતા, ફૂમતો આખો હતા ઘેર, એટલે વાસી ઉતરણના દાડા ઈયના ઈએ મહેમાન આયા હતા એક ગાડી ભરીને, અંગાત લગભગ દહ તો છોકરા હતા.
હા હા, ઓવે. હા હા,
તમે જુઓ ને પતંગ ને ફિરકીઓ લઈ લઈને બહાર રખડતા હતા ને પતંગ કેટલો તોડ્યો છે હદ વગર ને.
ના હોય.
હા એટલે તમે હેર્યો બધું પાછું હાલવા દો, એટલે જે ફાટી ગયા ફિરકીઓ તૂટી ગઈ એ બધું તો નુકસાન ને, અને તોય જે વસ્તુ પાછી વધેલી જાહે એમાં ફૂમતો આખો ભાગ લે, એટલે દેખાન તો તમને નુકસાન છે.
અરે ભૂપતજી, મહેમાન ઈકનથી લઈને આવ્યા છી.
અરે ના ભાઈ, તમારો માલ હું ના ઓળખું?
પહાડો તમારી દોયડી, તમારા પતંગ બધું હું ઓળખું છું ભાઈ.
આ તો ના ચાલે ભાઈ.
અરે એક છોકરું તો તમે નહીં મોનો, પચ્ચા પતંગનો થક્કો લઈને તો એને ગાડી મેળ લીધો હતો.
ઓહો, અરે ભૂપતજી, મેં મારા છોકરાને ફિરકી આલી હતી તે પાંચસો ની નોટ તરત ગલ્લામાં નાખી હતી મેં.
તાણે ભાઈ બધા તમારા જેવા ઈમાનદાર ના હોય. તમે કદાચ મારા જેવાનો ભાગ કર્યો તો વાત અલગ છે. હું જીવ આલ દઉં પણ કદી વિશ્વાસઘાત ના કરું.
આ તો ના ચાલે ભાઈ, અમે એક બાજુ વિશ્વાસ કરા અને એના વિશ્વાસઘાત કરી.
અરે ભાઈ એક વાત કહું, તમે માજી રહ્યા છો.
હા ચમ?
ગામમાંથી ટાળેલા માણસોનો ભાગ કરો ધંધામાં એટલે તમને નુકસાન આપવાનું જ છે.
અરે પણ મને તો આવી ખબર હતી
અરે ફૂમતા આકાનો કદી ભાગ ના કરાય. અને હજી કે વહેલું છે, જે હોય ચોખવટ કરી દેજો.
ભૂપતજી, તમને ખબર નહીં હું એ મોણો ચેવો શું ખબર છે?
હા
રૂપિયા રૂપિયાનો હિસાબ લે આવ્યો.
હા એ બરોબર છે, હીરા હિસાબ આલસી તો તમે લેહો કે.
હા, એના વસ્તુ બગાડીએ છે તો એના ઘરના પૈસા એના ગાડીને આલવા પડશે કાયદેસર,
હા તો મોહનની તો લઈ રહેજો ભાઈ.
કારણ કે કેટલો માલ હતો મને બધી ખબર છે.
હા એ તો છે જ ને હરીભાઈ. અને વ્યવહારમાં તહેવાર ના હોય ભાઈ.
વાત સાચી.
અને ધંધો કર્યો હોય તો વિશ્વાસથી ધંધો કરાય. આવી રીતના ભાગીદાર બહાર જાય ચેડે પતંગ તોડી નાખે એવો ધંધો કરી જિંદગીમાં ના કરાય. એટલે હું જઉં હો હરીભાઈ, મારે મોડું થાય છે.
સારું.
હો.
હા, ડાબડી મુઢા
એટલે આ તારી એટલે ભૂપતજી જેમ આવા માણસ નીકળ્યા, કોઈ દાડો કોઈને ના લડાવે ના દા સડાવવાની વાત કરી ને એ હરીભાઈ સડાય એટલા બધા સડાય, ખરેખર વોટા એટલા બધા ટાઈટ કર્યા છે, આખો બોલ તૂટી જાય. પણ મારે હવે ફટોફટ દાવું પડશે, નકર બે જણા લડી પડશે.
કર્મનો સંગાતે રાણા. એ હરીભાઈ,
શું હે?
તમે ઘેર નતા અને આ ડાબડી મુઠો માર ખોત મારા હાથની.
ચમ?
તમે જે ધંધો ભેગો નતો કર્યો એ તમારે હું ફિરકીને પતંગ લઈ ગયો હતો ને, એક પતંગ મેં નહીં કાપ્યું.
હોવે,
માતાની શોગન સટાસટ બધા જજ છે પતંગ.
તે એ તો મારે શું જોવાનું?
કેમ તમે ભેગા નતા?
આ ભેગો હતો એમાં શું થઈ ગયું?
પણ એ ડાબડી મુઠો એમ કે છે કે હરીભાઈ આવી તાણી હું પૈસા આલું, એમનેમ ના આલું. તો ગેરંટી આલી હતી, પૈસા ના આલવા પડી પાછા.
અરે વાઘુજી, એમાં ગેરંટી કોઈ ના હોય.
અરે ભાઈ અમે તો હારા કેવો, એને એવું કીધું તું કે પતંગ ના કાપે નહીં તો ફિરકી માર કપાળમાં આવીને છોડજો, તો મેં કપાળમાં નહીં છોડી હજુ, એટલે હું હારો નહીં.
એને ગેરંટી તમને આલી હતી ને, ઈ જોડે વાત કરી લેજો.
હા હા તમે હેડો, તમારી વાટ જોઈ રહ્યા હતી રે, હેડો.
અરે વાઘુજી, તમે જાજો હતા નેકળજો અહીંથી.
ઓ તારી ઉતરેણ જતી રહી એટલે બધી ગેરંટીઓ ભૂલી જવાનું. તો પછી આટલી ઓગમેણ ના હોય તો ધંધો શું કરવા કરવા? તાણી મરી જાવ ચોક ઢોકણી એમ પાણી લઈ લઈને તાણી.
તમે ફિરકી
અલે એમ નહીં, પેલો ગોળો આવે લાઈટ નો, એને બાર મહિનાની ગેરંટી હોય છે, ઉડી જાય ને તો તરત બદલી આલે છે તાણી.
તમે કેટલા લાયા હતા?
હા, ચાર રૂપિયાની
કેટલાની? હવે શું કરવું મારે?
તાણી. આ જો આ તો દોયડી વાજી મને મોજાઈ નતા પહેર્યા, કશું વાજ્યું નહીં.
વાઘુજી, અત્યારે માથું નાખો કે તમે તમારા ઘેર જો કે મારા કોમ છે. મુઈ આપડી ફૂમતા કાકા જોડે જ જઉં છું.
ઓ તારે કમાઈ ગયા એટલે ભૂલી જાય એમ ને.
અરે
નોટો ગણી લીધી, હવે શું કરવા તાણી?
તમે તાર રીછે બળીને ફરતા હેડો.
હો રીસે કશી બળ્યા નહીં, પૈસા લાવો હડો, શું કરવા રીસે બળશે હેજી વેજી?
અરે વાઘુજી, એવી પૈસા પાછા ના મળી.
તો પછી તે ધંધો શું કરવા હળગાયો તો તાણી? તાણી
લ્યો આ સો રૂપિયા રાખો, હેડો.
શું કર? સો રૂપિયાની નથી, ચારસો રૂપિયાની દોરી હતી.
અરે તમે ઉતરેણ જતી રહી, હવે ફિરકી જૂની થઈ ગઈ, એની ફિરકી કોઈ લે ના.
હારું હારું, અત્યારે તો છેતરી જાશો, પણ આવતી સાલ ધંધો કરો. માતાની શોખીન ગરાક ના આપવા દેવ કે અરે ગેરંટીઓ આલી આલી આમ ફરી દો એસી નોયની દોરી હારી નહીં. ઓવે હારું હારું, તું જા પોપટ.
નેકળજો નેકળજો, નોમ ના પાડો.
હારું જા હવે હેડ, મારે ઝઘડો નહીં કરવો.
ફૂમતા કાકા, એ ફૂમતા કાકા,
અલ્યા ઉભા રે, પૈસા નહીં હાલ બેઠી.
એટલે મને કોઈ ભિખારી બીજો સમજે છે શું આર્યો? એ ફૂમતા કાકા,
અરે ભાઈ,
ચમકાના ફેર આટલા બધા કાયા થયા છો?
મેં કીધું પેલો હાર્યો હતો કોકા મોટો, એટલે આયા
ચિયો ઓય રસ્તામાં ધચા મને રહ્યા.
એવું છે.
ઓવે
મગજ બગાડી નાખ્યું એને તો, મારું મગજ બગાડી નાખ્યું. બોલો,
ગેરંટી તમે આલી હતી, સો રૂપિયા મેં આલ્યા.
ભૂલમાં બોલી ગયો ત્યાં આયા તમે પટી જાનજો.
ઓવે અને પતંગ કેટલા વધ્યા લાવજો.
બરાબર. હે પતંગ તો ભાઈ આપણને તો અને એ છે ને લગભગ ચા તો ફાટી જશે. શું પાછું હાલશો આમાં?
ફૂમતા કાકા મસ્કરી ના કરો કે પતંગ લાવો કે જેટલા વધ્યા હોય એટલા ભાગ પાડવાથી,
તો કરી છે મસ્કરી યાર. હે ભાગ પાડવાથી?
ભાગ પાડવાથી. ઓવે
અરે ભાઈ, તમે મારું બધું પાછા હાલવાની વાત ના કરી, તમે ભાગ પાડવાની વાત કરી
જોવો હભળો મારી વાત, આપણે બે જણા ભાગ પાડી લઈએ, તમારા ભાગને તમે પાછા આલી દેજો, મારા ભાગને હું પાછા આલી દેજો.
એટલે કેમ આવું?
ભાઈ શું તો એવું તમે ત્યાં લાવો પતંગ લાવો ને.
ના હરીભાઈ ના, એમને એમ પતંગ ના મળી. તમે હાથું બોલો યાર.
મારા કશું કોઈ સાચું બોલવું નહીં, તમે તાર પતંગ લાવો કે.
પણ વાત સાચી છે, પણ વાત તો જોડવી પડે કે નહીં ટકા?
અરે કશું તમારે કોઈ જાણવું નહીં, ઈ તો બધા જોણી જોણી બેહી ગયા. હવે
બસ હવે હરીભાઈ વાત કરો છો તે માપે અમે પછી
તમે પતંગને ફિરકી લાવજો, હેડજો, ભાગ પાડવાથી મારા લાવો હેડો.
પતંગ ને ફિરકી એમને એમ નહીં મળી. આપણે બે જણાને શું બોલી કરી હતી કે જે વધાની એ માલ બધો પાછો હાલવાનો છે.
શું ઈ બોલી બધી નાખો કુવામાં.
હા હરીભાઈ, એવી રીતના પતંગ નહીં મળી, ચોખ્ખી વાત છે.
મારા ભાગના પતંગ મારે હળગઈ મેલવા છે, મારા ભાગને મને પતંગ આલી દો, તમે તમારા નીચે પાછા આલી દેજો.
હડકે મેલો છે એમ?
ઓવે
હડકાવ મારા સામે હડકાવ લ્યો, હાલે હડકાવ લ્યો, હડકાવ લ્યો, વાત કરો છો, હડકાવ પાર આવે
શાંતિ રાખો, કા ના થો.
તો બસ તારી વાત કરો સાચી.
ફિરકીઓ લાવો.
આ મારા ભાગની વસ્તુ મારા જોડે આવી ગઈ. હવે તમે તમારો ભાગ ગોતી લેજો. જો
હરીભાઈ ભાગ પાડવાનો છે મોજી, ભાગ પાડવાનો છે, બકઈ હેડજો ની. હવે વાત કર.
ભાગ પડી ગયો, હું બકાવતો નહીં, બકાવો તમે છો લ્યા.
કેવી રીતના
તમે બનાવો છો મને, ઈ તો તમને સારી રીતે ખબર છે.
કેવી રીતના પણ બનાવ્યો છે, કેવી રીતના બનાવ્યો તમને એ તો કહો.
ફુંદાગા, અત્યારે મારું મગજ ગરમ ના કરો તમે.
મગજની વાત નથી આવતી હરીભાઈ, મેં તમને કેવી રીતના બનાવ્યા છે એ વાત લાવો હટો.
ઓભળો મારી વાત. હવે આ મારા ભાગની ફિરકી અને મારા ભાગના પતંગ છે.
હે
તમારા ભાગના જે પતંગ ને ફિરકી હતી ને એ તમારા ઘેર મહેમાન આવે શનિવારના દાડે જે ગાડી ભરીને એ છોકરાએ ચગાઈ મારે બધા.
અરે બાપા રે, મારા ઘેર તાણી મહેમાન આયા તાણી શકાયા.
હવે એ બધું મને ના બકાવો તમે.
આ બધી વાત તમને કને કરી કોણ?
અરે મને હો કાળા સોરે કીધું.
ના હરીભાઈ ના, નક્કી કોકને તમારા કોણ ભર્યા છે તમને કહું હું.
અરે કશું કોણ ભર્યા નહીં, કોણ તો ઉઘાડી નાખ્યા મારા એમ કહો.
ઉઘાડી નાખા નહીં, અલ્યા વાસી નાખા છે. આ તમારી ઓછે પટ્ટી બોધી છે ને તમે ડાયરેક્ટ વગર ઉડાયા છો.
ઓછા ઉપર તો પટ્ટી હતી પણ હવે લઈ લીધી આઘી.
બસ હવે
શું છે
હરીભાઈ આમની ચાલે ચોખ્ખી વાત છે.
ફૂમદાગા? આઘારો ને કમણે હાથ ઉપડી જાય અમારો.
ઉપાડો લ્યો, ઉપાડો લેજો, ઉપાડજો, ખબર પડે, ઉપાડો લ્યો. વાત કરો સાથે પડે નહીં કાતા પછી.
મને
ચોખ્ખી વાત છે, ભાગ પાડવાનો બરાબર છે, નકર હરખાઈ નહીં આવે.
એટલે ભાગ નહીં પાડું તો શું કરી લેહો?
હરીભાઈ ભાગ નહીં પાડો ને ઘણા એનું બગડી જાય, તમને કહું બધું બગડી જાય તમને કહું.
એટલે શું કરી લેહો? શું કરી લેહો?
આ લા લો વળી વાત કરો સાથે. લ્યો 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 અરે લ્યો, એક પતંગ એક પતંગ એક પતંગ એક પતંગ હાથ ના રાખું, એક પતંગ
એ ભૂમતા કાકા, પટી ગયું, પટી ગયું.
તું ભુજિયા કરો છો?
એ છોડ લે, પાર આવે વાત કરે છે. અલ્યા તું મને બકાવી છે.
હરીભાઈ,
હે
મારે હારી વસ્તુ નથી થવા દેવી, ખરેખર થઈ ગઈ. મને આબામાં વાર થઈ.
અરે મને બકાવે છે તમ.
શાંતિ રાખો કે પટી ગયું, એકે હાજુ ના રહ્યું.
તારા પતંગ લે વાત કરે છે તે.
મેં કીધું વહેલો પોકો ના રહ્યું, હાજુ રખાવું, પણ એકે પતંગ તમારું હાજુ ના રહ્યું. ધંધો કરી રહ્યા,
હા તો કહું
ગદ્દાર ગદ્દાર.
શાંતિ રાખો, ધંધો કરી રહ્યા, ફટકા વેરી રહ્યા,
અલ્યા
આ મેં ચોથી ઓનો ભાગ કર્યો, આ મૂડી ગોયાનો
નાવા નેસવા કોઈ ના રાખ્યું તમે.
હેડ હેડ હેડ
હે હરીભાઈ,
મુડી ખોયો હું નહીં, તું છી તું ન્યા છો ને મને.
ખરેખર ખરેખર બે જણાનો રાગ હોય, બે જણા ધંધો કરતા હોય અને ખરેખર ત્રીજો ભણે તો આ વસ્તુ થાય.
હા મફુજી, હા ત્રીજો જ ભર્યો છે, વાત સાચી છે તમારી, પણ કોણ ભર્યું છે મને નહીં ખબર.
ત્રીજો ફાટ વાળા તાણા ફિરકીઓ પતંગ વેરોય. બોલો હેડો.
ઓને દગો કર્યો છે.
દગો નહીં કર્યો એને, દગો દગો ત્રીજા માણસે કર્યો છે તમારા અંગાઈ.
હા હા દગો કર્યો, દગો. કોણ છે ત્રીજો?
હા, યાદ કરો તમે.
કોણ? કશું કોઈ યાદ નહીં કરવું મારે.
અરે પેલા શોખમાં ભૂપતજી શું કહેતા તમને?
ભૂપતજીએ બધું સાચું કીધું છે, સાચું જ કીધું જાણી.
શું હાસું કીધું છે?
હવે વાત આવી. શું કીધું ત્યાં પોપટજીએ? શું કીધું તમને?
મારે કોઈ નહીં કેવું, તને નીકળી ગયું હોય છે તાર.
ચોખ્ખી વાત છે, તમને હજુ જ કહું છું, મારું મગજ ખાવાની. આ ભૂપતજીએ જે કીધું હોય ને એ મને કહો તમે.
હવે ભૂમતા કાકા અભળો મારી વાત કે તમારા પતંગ ને ફિરકી વેરાણા નહીં, એનું કારણ મેન ભૂપતજી છે.
હે,
કોઈ પૂછો તમે.
એવું છે એમ?
ઓવે
બરાબર. ભૂપતજીને શા કારણે આવું કરવું પડ્યું?
ભૂપતજીએ સાચું કીધું છે, કોઈ ગુનો નહીં કર્યો. જે સાચું હતું ને એનું કીધું છે.
હા, શું નહીં કીધું? તમને ભરમાવામાં આયા છે, તમારા કોણ ભરવામાં આયા છે, તમને સડાવવામાં આયા છે.
ના મફુજી ના, મને મન
હળગતું સોણું તમારા હાથમાં પકડાયું હતું એટલે તમે ભૂમતા કાકાના પગમ નાખ્યું અને એટલે આવતા નડ્યું.
અરે ભૂપત ભૂપતજી આવું ના કરી,
મારી વાત સાંભળો, હવે વાત છે ને ઓય કઈ નહીં પતાવી. ભૂપતજીના ઘેર પર છે આ વાત હવે. હા, એ નીકળ આવશે હવે. હાલો, એ કણ હાડો મફુજી તમે
ભૂપતજીને ખોળી લ્યો તમે બધું. તમને વભળો માર્યો હું નહીં આવું અહીંયા.
કેમ કેમ કશો વાંધો નહીં, હાડો તમે હાડો.
ના
મારે શું આવું નહીં.
અરે ભાઈ આવવું પડશે, આ વાત ચોખ્ખી કરવી પડશે ને. આ બધું હું નાહી જાય.
આ તો અભય મારી વાત. ઓ ભાઈ, ભૂપતજીના ઘેર હોય જા, આ નિકન જઈને જો તારા વાગ નીકળ્યો ને તો ખરેખર હાથ ને પગ બે ભાજી નાખો.
હવે હરીભાઈ વભળો મારી વાત, ઓયાનો વક નહીં, તમારો વક નહીં. જે ખીચડી મેલીને ખીચડીમાં જે કોકમ કાળી છે ને ઈરી કાઢવાની કોશિશ કરજો. ઈરી ભૂપતજી તમે પૂછજો એટલે તમને દૂધનું દૂધ ને પાણીનું પાણી જોવા મળી રહે. દો હેડો બે જણા પોકો, આ લડતા નહીં.
હે
જો શકુની તો જો નાખા, તારું નાક વાળી નાખું છે, નાખો
ભૂપતજી, એ ભૂપતજી
તારી
આવો આવો જો.
શકુની અમની.
હું સા ફૂમતા કાકા
મેં તારું શું ખરાબ કર્યું તું તે અમન બેન કેમ લડાયા? અમારો ધંધો તો મેળવરાયેલા છે, હિસાબે ના થવા દીધો હરખો.
ભૂપતજી, ખરેખર અમે બે લડ્યા એમાં લગીરે જો વખત તમારો નીકળ્યો ને તો ભગવાનની સોગંદ મજા નહીં આવે.
અહીંયા હે તે હરીભાઈને એમ કીધું કે શનિવારના દાડે મારા અહીંયા મહેમાન આવ્યા હતા અને બધા પતંગ એને ઉડાડે છે. ચોકન ઉડાડી લે, ચોકન મહેમાન આવ્યા હતા? હાથ બોલ બોલ.
નતા આયા મહેમાન.
તો મોટા માથાડા શું કરવા જૂઠું બોલ્યો? શું કરવા લડાયા અમન બે જણે ને?
એ લ્યા, મારા આગળ તે ચમ એમ કીધું કે ફૂમતા કાકાના ઘેર મહેમાન આયા હતા અને બધા ફિરકી પતંગ ઈ એને ચગાઈ માર્યા.
એ તો ભાઈ મેં કીધું તું ખાલી.
અરે જૂઠું ચમ બોલ્યો પણ?
જૂઠું કેમ બોલ્યો કે મોટા માથાડા માર્યો તો ભાઈ તારું માથું ફોડી નાખ્યું, તને કહું હરખો રહેજે ને કે ઉવે વાત કર.
એટલે ડાબલી મુઠા તારો વફળું છે હું તમ જૂઠું બોલે? હા તો વફળતા નહીં.
ઉવે ઉવે.
હા ફૂમતા કાકા, હા ભારે જો
હા, વળી શું છે એને દુકાનનું મોડું થાય છે ને મારે
ફૂમતા કાકા, હું તમારા ઘેર જ આવતો હતો.
શું છે? કેમ શું કરવા?
એટલા આ ઉત્તરાયણ આવે છે ને એટલે છોકરો દોયડી દોયડી કરતો હતો, એટલે મેં કીધું આપણા ફૂમતા કાકા દુકાન કરી છે હું તો,
કરી છે કરી છે.
એટલે કીધું ફૂમતા કાકા નિયાથી દોયડી પતંગ બધું લેવાનું છે.
બરાબર બરાબર ભૂપતજી, કશો વાંધો નહીં, તમે દુકાને આવો બરાબર છે, પછી હું હાલું.
એટલે ફૂમતા કાકા હભળો મારી વાત, હું નહીં આવતો દુકાને, મારો છોકરો આવશે તેને દોયડી પતંગ તમે આલી દેજો અને પૈસા હું થોડા દાડા છે તમને આલ્યો.
હે અને તારી બાબાજી, મારું બધું એ કાઠું છે, પૈસા વગર કાઠું પડશે એમ.
ચમ ફૂમતા કાકા? હવે એમાં શું ફૂમતા કાકા, હું હાલ દે બે દાડા.
વાત સાચી છે, બે દાડામાં તમે આવી જાઓ, પણ મારા હરીભાઈને ભાગમાં ધંધો છે, તમને ખબર છે ને?
અરે ફૂમતા કાકા, મને ખબર છે ને, હરીભાઈ વાત કરવી હોય તો હું વાત કરી દે ભાઈ.
ના ના, હરીભાઈને કોઈ વાત કરવાની જરૂર નહીં, પણ છે ને અમારા હિસાબમાં લોસા પડી એટલે બીજું કોઈ નહીં.
અરે ફૂમતા કાકા, ખાલી બે જ દાડા ભલા આદમી, તમે ચમ હાવ ના શર્મા થો છો?
અરે ભૂપતજી, તમને કહું, અમારી દુકાનેથી પતંગ કે દોરડી લેવાની તમારી ઓકાત જ નહીં, તમને કહું.
હા, એટલે ફૂમતા કાકા ઓકાત ની ચમ વાત કરો છો?
એટલે મુખાય એટલા છે એટલે
એટલે તમારા દુકાને લાખ લાખ રૂપિયાની ફિરકીઓ છે,
લાખ રૂપિયાની નહીં, પણ શું છે ખબર છે, એમ કે વરખા કરી દો તમે ખાલી ખોટા, એમ શું કરવા લ્યો છો એમ, સમજ્યા?
એટલે તમે બાચીમાં નહીં હાલો એમ ને?
બાકી ના ના બાકી નહીં આવે
હારું ફૂમતા કાકા, તમે ઉતરણ કરો
તો ઉતરેન તો કરશે કે ભાઈ કરણ ધડે ધંધો ચો હેડે છે મારે તો ભાગમાં છે ને તાની
અને ભાગમાં કર્યો છે ને? હારું, તને ભાગમાં ધંધો કરી દો હો.
તારી મોટા માથાડા તને બાકી ના આલ્યું એટલે ત્યાં બદલી વાળ્યું એમ ને.
ડાબડી મુઢા, મારા બાચીનું હાટું નતું. તું મને એટલું એટલું બોલ્યો, મને કોઈ મગજમાં નતું, પણ તારો એક જ શબ્દ મને મગજમાં વાજી ગયો તો. ચિયો કે તે મને ઓકાતનું કીધું તું, અને મારી ઓકાતની તને ખબર નહીં લે. ઓભળ, મેં તરત જ નક્કી કર્યું તું, કીધું તારો ધંધો તો હોક કળમ ધડો ચાલતો, પણ તારા ભાગ હમી રીત નહીં પડવા દેવા, અને ના પડવા દીધા મેં.
બરાબર, એટલે લડાયા મને એમ ને?
હા,
ફૂમતા કાકા, ઓપડો મારી વાત, ઓમો ઓક તમારા છે અને ભૂપતજી ઓક તમારા છે, બે જણાના ઓક છે.
એમ નહીં હરીભાઈ,
તમે વાન બાચી આલવા ના પાડી ઈ બરોબર છે, ધંધામાં કોઈ શરમ ના રાખે, પણ ઓકાતની વાત કોઈ ના કરાય.
એમ નહીં, આપણે માલ હતો મૂકો ને તો.
અને ભૂપતજી તમારા ઓચિયા, મેં તો તમારું કોઈ બગાડ્યું નતું, તમે હેજી વેજી મારા કોણ ભર્યા અને ઝઘડો કરાવરાયો.
એટલે હરીભાઈ, એ તો હું તમારા ફાણ તો માફી માંગુ છું ભાઈ, મારી ભૂલ થઈ ગઈ, પણ તમને ના કહું એટલી ઘણા ડાબડી મુઠાને સબક નતો મળે એમ, એટલે મારે તમને કહેવું પડ્યું આ બધું.
હા ભૂપતજી, તમારી વાત સાચી, પણ તમારી બેની માથાકૂટમાં મારે કેટલું નુકસાન આવ્યું તમને કોઈ ખબર છે?
હવે હરીભાઈ એક વાત કહું, તમારા જોડે હું માફી માંગુ છું. અને હરીભાઈ, કે આ વાત તમને કને કરી કે મેં તમને બેન લડાયા છે એવી?
ભૂપતજી, એક વાત જીવનમાં યાદ રાખજો કે ખોટી વાત કોઈ દાડો સાબિત થયા વળી ના રહે અને સત્યની હંમેશા જીત થાય.
એ વાત તો સાચી હરીભાઈ હો. અને હે ભૂમતા કાકા, મારે તમને બે શબ્દ કહેવા છે હરીભાઈ હો, એને કહું કે ના કહું?
હે હવે શું બાકી છે?
વાપરો, આ તમે જે મને ઓકાતની વાત કરી ને એવી હવે ભૂલમાં કોઈ વાત ના કરતા. અને એક બીજું કહું છું કે કોઈ દાડો નેના માણસને હાવ નેનો ના સમજવો, કારણ કે સમય હર એકનો આવે છે. અને અસલ ઓકાત બતાવવા જાય તો તમારી પાઘડી નહીં રહે, એટલું યાદ રાખજો. જોડો ટૂંકમાં સમજી જાજો હવે. હા, મારું પાંચસો પાટણ. હા.